ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલે પોતાના પુસ્તકના વિમોચન પ્રસંગે ગૃહમંત્રી અમિત શાહના વખાણ કર્યા હતા. અમદાવાદમાં આનંદીબેનના પુસ્તક 'ચુનૌતિયા મુઝે પસંદ હૈ'ના વિમોચન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કેન્દ્રીય મંત્રી અમિત શાહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન અમિત શાહે આનંદીબેન સાથે કરેલી કામગીરીના જૂના સંસ્મરણો વગોળ્યા હતા, તો આનંદીબેને પણ અમિત શાહને રાજનીતિના ચાણક્ય ગણાવ્યા હતા. આનંદીબેને અમિત શાહને રાજનીતિના ચાણક્ય ગણાવ્યા. તેમણે કહ્યું કે અમિત શાહ ચાણક્ય છે, કોને આગળ લઈ જવા અને કોને, એટલે કે અમે કેબિનેટ સાથે બેસતા હતા, એ બધું જ અમને ફાવે, મને ન ફાવે. મારો જીવ શિક્ષણનો એટલે કે મને કોઈ લપસપ ન ગમે. કાર્યક્રમમાં અમિત શાહની વિદાય બાદ આનંદીબેને કહ્યું કે મને હતું કે અમિતભાઈ જશે તો અડધો હોલ ખાલી થઈ જશે, પણ આવું ન થયું, એ માટે આભાર. કાર્યક્રમમાં ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલના જીવન પર આધારિત 'ચુનૌતિયા મુઝે પસંદ હૈ' પુસ્તકની ગુજરાતી આવૃત્તિનું વિમોચન કરવામાં આવ્યું હતું. 252 પાનાની પુસ્તકમાં આનંદીબેન પટેલે જીવન કવન આવરી લેવાયું છે. આનંદીબેન પટેલના બાળપણથી ભણતર અને રાજનૈતિક કારકિર્દી પ્રવેશ સાથે રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી અને યુપીના રાજ્યપાલ સુધીની સફર કંડારાઈ છે. પુસ્તકમાં આનંદીબેને કરેલા સંઘર્ષને શબ્દોમાં રજૂ કરાયા છે.
મિત્રો, આનંદીબેનના એક પ્રકારથી સમગ્ર જીવન અને કવન બંનેનું આલેખન આ પુસ્તકની અંદર થયું છે. અને આ પુસ્તકની અંદર એક નિમ્ન મધ્યમ કક્ષાના મધ્યમ વર્ગના પરિવારમાં જન્મેલી દીકરી, એ વખતે દીકરીઓને ભણવા માટે પણ સંઘર્ષ કરવો પડતો, ત્યાંથી લઈ gujarat જેવા પ્રગતિશીલ રાજ્યના મુખ્યમંત્રી, દેશની સંસદમાં સંસદ સભ્ય અને 3 રાજ્યોમાં ગવર્નર રહી આજે પણ ઉત્તર પ્રદેશ જે ભારતનું સૌથી મોટું રાજ્ય છે એના ગવર્નર સુધીની યાત્રા બહેને જે પાર કરી છે, એના બધા જ સંઘર્ષો, એના સંઘર્ષના બધા રોમાંચો અને સંઘર્ષ કરતા કરતા જે જીવન યાત્રા થઈ એના પ્રેરણા બિંદુઓ, એ બધું જ આ પુસ્તકની અંદર ખૂબ સુંદર રીતે વર્ણવેલું છે. મેં પુસ્તક આખું તો નથી જોયું, પણ થોડું મારી જોડે જે માહિતી છે એમાં એક વાક્યમાં આખી યાત્રા માટે કહેવું હોય તો નેતૃત્વ એટલે કે લીડરશીપ એ પોઝિશન માટે નથી હોતી, મતલબ પદ માટે નથી હોતી. નેતૃત્વ પદ માટે નથી હોતું, પર્પઝ માટે હોય છે, ઉદ્દેશ માટે હોય છે. એ આખા પુસ્તકનો સાર કાઢવો હોય તો આમાંથી નીકળી શકે.
હમણાં જ આપણી વચ્ચેથી ગૃહમંત્રી ગયા. આપણે બધા જ એમને ઓળખીએ છીએ ચાણક્યના નામે, અને છે પણ ચાણક્ય. કોને આગળ લઈ જાઓ ને કોને બધા ચાણક્ય, ઉત્તમ વણકાર. નરેન્દ્રભાઈને પણ કે સાહેબ બરાબર સોચ નથી, આવું કરવું જોઈએ, કારણ કે અમે તો કેબિનેટમાં સાથે બેસતા હતા, એટલે એ બધું એમને ફાવે, મને ના ફાવે.